આજની આ વાતચીતમાં આપનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com અને સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક તાજેતરના સત્સંગ પર ઊંડાપૂર્વક ચર્ચા કરીશું. આ તારીખ 30/7/2025નો સત્સંગ છે.
નમસ્કાર.
આ સત્સંગમાં મહારાજજીએ ભક્તોના કેટલાક ઘણા વ્યવહારુ પ્રશ્નોના જવાબ આપ્યા છે. આપણો ઉદ્દેશ્ય એ છે કે આમાંથી કંઈક પ્રેરણા, કંઈક માર્ગદર્શન મેળવીએ જે આપણને રોજ કામ લાગે.
બિલકુલ. અને આ સત્સંગ ખરેખર જીવનના મહત્વના પાસાઓ જેમ કે નામ જપનું મહત્વ, નકારાત્મકતાનો સામનો અને જીવનનો સાચો હેતુ શું છે એના પર પ્રકાશ પાડે છે.
તો ચાલો શરૂ કરીએ. એક પ્રશ્ન જે ઘણા લોકોને મૂંઝવતો હોય છે, ખાસ કરીને જેઓ કોઈ વ્યસન છોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એક ભક્તે પૂછ્યું કે દારૂ છોડ્યા પછી પણ મન વારંવાર એ તરફ કેમ જાય છે? આ વિચારો પર કાબુ કેવી રીતે મેળવવો?
મહારાજજીએ આનો બહુ સ્પષ્ટ જવાબ આપ્યો. એમણે કહ્યું કે મન તો છે જ ચંચળ, એનો સ્વભાવ છે ભટકવાનો, પણ એને વશમાં રાખવું એ જરૂરી છે.
એટલે એને રોકવું પડે એમ.
હા, રોકવું પડે. અને એના માટે એમણે દ્રઢ નિશ્ચયની વાત કરી અને ખાસ ખૂબ ભાર મૂક્યો radha naam jap પર.
radha naam jap પર.
હા, એમણે કહ્યું કે નામ જપ દ્વારા મનને અવગણવાનું છે. પેલો ખરાબ વિચાર આવે તો પણ એના પર ધ્યાન જ નહીં આપવાનું, બસ નામ જપ ચાલુ રાખો.
શરૂઆત માટે કોઈ સંખ્યા કીધી, જેમ કે કેટલા જપ કરવા?
એમણે એક સૂચન આપ્યું કે શરૂઆતમાં 500 વાર નામ જપથી શરૂ કરી શકાય, પણ મુખ્ય વાત ગણતરી નથી, મુખ્ય વાત છે નામમાં ડૂબી જવું, સતત જપ કરવો.
બરાબર, એટલે ધ્યાન બીજે દોડવાનું. મનની વાત થઈ, પણ ઘણીવાર મનમાં ભય અને ચિંતા પણ બહુ હોય છે, ખરું ને?
સાચી વાત છે.
લોકો ડરતા હોય છે કોઈ અજાણ્યા ભયથી, ડિપ્રેશનથી, અથવા તો લોકોના મહેણાટોણાથી પીડાતા હોય, જેમ કે કોઈ કહે કે આ તો તારા કર્મોનું ફળ છે. આનો સામનો કેવી રીતે કરવો?
મહારાજજી આના પર પણ બોલ્યા. એમણે સમજાવ્યું કે આવો ભય, અકારણ ચિંતા એ કદાચ આપણા પૂર્વના કર્મોની અસર હોઈ શકે છે. પણ એનો શ્રેષ્ઠ ઉપાય ફરી પાછો એ જ છે, વધુમાં વધુ નામ જપ.
એટલે નામ જપ એ ભય સામે પણ રક્ષણ આપે.
ચોક્કસ. નામ જપથી આત્મવિશ્વાસ વધે છે, નિર્ભયતા આવે છે. મહારાજજીએ પોતાનું ઉદાહરણ પણ આપ્યું.
હા, એમણે કિડનીની બીમારીની વાત કરી હતી.
બરાબર. કહ્યું કે આટલી ગંભીર બીમારી છે છતાં હું નામ જપના સહારે આનંદમાં રહું છું. એટલે નામમાં એટલી શક્તિ છે.
અને પેલી લોકોની ટીકાઓ, કર્મોનું ફળવાળી વાત?
એના માટે મહારાજજીએ બહુ સરસ વાત કહી. હસીને ટાળી દો, મન પર લોજ નહીં, સહનશીલતા કેળવો.
સહનશીલતા.
હા, એમણે કહ્યું કે ક્ષમા અને સહનશીલતામાં અપાર શક્તિ છે. કોઈ ગમે તેટલું કડવું બોલે, આપણે પ્રેમથી, શાંતિથી, હસીને એ વાતને જવા દેવાની. સહન કરવું એ નબળાઈ નથી, એ શક્તિ છે.
આ સમજવું અને અપનાવવું અઘરું છે, પણ ખૂબ જરૂરી લાગે છે. પણ અહીં એક બીજો સવાલ થાય. આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે મનનો અવાજ સાંભળો, અંતરાત્માનો અવાજ. શું હંમેશા એના પર ભરોસો કરાય?
ના, આ બાબતે મહારાજજીએ સાવધાન કર્યા છે. એમણે કહ્યું કે ખાસ કરીને જેઓ સાધનામાં નવા છે એમના માટે મનનો અવાજ અને આત્માનો અવાજ એ બે વચ્ચેનો ભેદ સમજવો બહુ મુશ્કેલ છે.
એટલે મન ભ્રમિત કરી શકે.
હા, મન તો ગમે ત્યારે ભટકાવી શકે. એ સ્વાર્થી વિચારો આપી શકે, ખોટા રસ્તે દોરી શકે, એટલે સીધું મનનો અવાજ સાંભળીને નિર્ણય ન લેવો.
તો પછી શું કરવું? સાચો રસ્તો કઈ રીતે ખબર પડે?
જ્યારે પણ આવી મૂંઝવણ થાય ત્યારે શાસ્ત્રો શું કહે છે એ જોવું અને જે સિદ્ધાંતોને જાણે છે, જે અનુભવી સંતો છે, એમનું માર્ગદર્શન લેવું, એમની સાથે ચર્ચા કરવી.
બરાબર. એટલે શાસ્ત્ર અને ગુરુની આજ્ઞા પર ચાલવું.
એકદમ બરાબર.
સારું, તો આ બધી વાતો, વ્યસન પર કાબુ, ભય ચિંતામાંથી મુક્તિ, સહનશીલતા, સાચું માર્ગદર્શન, આ બધા પછી જીવનનો અંતિમ ઉદ્દેશ્ય શું? પરમ પુરુષાર્થ શું છે? અને માનો કે કોઈ ભક્તિ માર્ગ પર ચાલે છે, પણ એના લીધે સંબંધો બગડે છે, તો શું સમજવું?
મહારાજજીના કહેવા મુજબ મનુષ્ય જીવનનો એકમાત્ર અને મુખ્ય લક્ષ્ય છે ભગવાનનો સાક્ષાત્કાર કરવો, ભગવાનને પામવા.
અને એ કેવી રીતે શક્ય બને?
એ પણ નામજપ દ્વારા જ શક્ય બને છે. તમે ગમે તે કામ કરતા હો, ગમે ત્યાં હો, પણ મનથી ભગવાનનું નામ લેતા રહો. અને રહી વાત સંબંધો બગડવાની, જો ભક્તિ કરવા છતાં સંબંધો બગડતા હોય તો સમજવું એ કાં તો આપણી ભક્તિમાં કોઈ કમી છે અથવા તો આપણા વ્યવહારમાં કોઈ ભૂલ છે.
ઓકે, એટલે દોષ ભક્તિનો નથી, પણ આપણા પોતાના વર્તનનો હોઈ શકે.
હા, ભક્તિ તો સંબંધો સુધારવાનું કામ કરે. જો બગડતા હોય તો આપણે તપાસવું પડે. પરિવારના સભ્યોમાં પણ ભગવાનનો વાસ જોવો, એમની સાથે પ્રેમ, સેવા અને સહનશીલતાથી વર્તવું. અહંકાર છોડવો પડે. શાસ્ત્ર અને ગુરુની આજ્ઞાનું પાલન કરવું. અને જો સામેથી કોઈ ખરાબ વ્યવહાર કરે તો પણ આપણે આપણો પ્રેમ અને સહનશીલતા છોડવાની નથી. એનાથી જ પરિસ્થિતિ સુધરશે.
ખૂબ સરસ. તો આ આખી ચર્ચાનો સારાંશ એમ કહી શકાય કે જીવનમાં આવતી મોટાભાગની મુશ્કેલીઓ, ભલે એ વ્યસન હોય, ડર હોય, નકારાત્મક વિચારો હોય કે સંબંધોની સમસ્યાઓ, એ બધાનો ઉકેલ ક્યાંક ને ક્યાંક દ્રઢ મનોબળ, સારો વ્યવહાર, સતત નામ જપ અને સાચા માર્ગદર્શનમાં રહેલો છે.
અને એમાં પેલી સહનશીલતા અને ક્ષમાની વાત ભૂલવા જેવી નથી. એ આપણને અંદરથી મજબૂત બનાવે છે. અને હંમેશા યાદ રાખવું કે સાચો રસ્તો જાણવા માટે સંતો અને શાસ્ત્રોનું માર્ગદર્શન જરૂરી છે. ફક્ત પોતાના મનના વિચારો પર આધાર રાખવો જોખમી છે.
અને એક વિચાર જે મને અહીં આવે છે તે એ છે કે શું આપણે રોજબરોજના જીવનમાં નાની નાની બાબતોમાં જ્યાં આપણને ગુસ્સો આવે, અણગમો થાય, ત્યાં સભાનપણે સહનશીલતા રાખવાનો પ્રયત્ન કરીને એની શક્તિનો અનુભવ કરી શકીએ?
ચોક્કસ. આ ખરેખર વિચારવા જેવી અને અમલમાં મૂકવા જેવી વાત છે.
નાની શરૂઆતથી જ મોટી શક્તિનો અનુભવ થઈ શકે છે.
આશા છે કે gujaratitv.com અને સેવક માધવ જસાપારા દ્વારા પ્રસ્તુત આ ચર્ચા આપ સૌને ગમી હશે. આપના વિચારો અને અનુભવો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. gujaratitv.comને લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.